ટાણું આયું છે ભવજળ તરવાનું.
સજને ટાણું આયો છે ભવજળ તરવાનું.
અવસર આયો છે સારો, ડાયા દિલમાં વિચારો, સત્સંગ કરી.
અવસર આયો છે સારો, ભવજળ તરવાનો યારો, ડાયા દિલમાં વિચારો, સત્સંગ કરીએ.
મીરાબાઈ કહે છે કે આ બહુ સારું ટાણું આવ્યું છે. આપણે લગ્ન પ્રસંગનું હોય, આનંદ ઉત્સવ હોય, એમાં મનુષ્ય દેહ આપણને ભવસાગર તરવાનું જે ટાણું આવ્યું છે બહુ સારું આવ્યું છે. અવસર આવ્યો છે સારો, ભવજળ તરવાનો છે આરો. જરીક ડાયા દિલમાં જરીક વિચાર કરી જુઓ કે આ અવસર ક્યારે આપણને મળ્યો છે. 84 લાખ ભવની ફરી ફરીને આ જીવાતમાં આવ્યો છે, એટલે ટાણું બહુ સારું મળ્યું છે. ડાયા જરીક દિલમાં વિચારો અને સત્સંગ જરીક કરી લો. સજની યારે સો ઘડિયું અમરત લાભ.
સજની યારે ચોઘડિયો અમરત લાભનો.
સજની યારે તો ઘડિયું અમરત લાભ.
સજની યારે ચોઘડિયો અમરત લાભનો.
બીજના ઝબકારા જેવું મોતી પોરવી લેવું, ડાયા દિલમાં વિચારો, સત્સંગ કરી.
બીજના ઝબકારા જેવું મોતી પરોવી લેવું, ડાયા દિલમાં વિચારો.
સત્સંગ કરે.
આ એક 100 ઘડિયાની અંદર સારું આપણે કામ કરી રહ્યા છીએ. દિવસના 100 હાથ કે 800 ઘડિયા, રાતના 7-800 ઘડિયા, આમાંથી 300 ઘડિયા હારા હોય છે. એ 100 ઘડિયાની અંદર આપણે સારું કામ કરવી છે. 84ના જીવ જેટલા 100 ઘડિયા છે, પણ સારું સોગડિયો તો નરનો દેહ મળ્યો હોય તો ભલે, નારીનો મળ્યો હોય તો ભલે, પાવૈયાનો મળ્યો હોય તો ભલે, આની અંદર ભગવાનની ભક્તિ થાય છે, બીજે ભક્તિ થતી નથી. સજની યારે અવસર છે દયા દાન.
ઓ સજની યારે અવસર છે દયા દાનનો.
સજની યારે અવસર છે દયા દાન.
સજની યારે અવસર છે દયા દાનનો.
દાન સુપાત્રને કરવું, ધ્યાન ગુરુજીનું ધરવું, ડાયા દિલમાં વિચારો સત્સંગ કરી.
દાન સુપાત્રને કરવું, ધ્યાન ગુરુજીનું ધરવું, કાયા દિલમાં વિચારો સત્સંગ કરે.
શું કે છે? આ અવસર દયા અને દાનનો છે. દયા છે એક ધર્મનું મૂળ છે, પાપ મૂળ અભિમાન. તુલસી દયાનો છોડીએ જબ ઘાટની અંદર પ્રાણ. અને આ અવસર છે દયા દાનનો, પણ કેવાને દાન મીરાબાઈ કહેશે કરવું? સુપાત્ર હોય ને દાન કરવું. કોઈ એવી વ્યક્તિ દારૂડિયો આવે અને એવાને દાન કરવી તો એ પૈસાનું દારૂ લેન ઘરનાને, બૈરાને ને છોકરાને, માવતરને બધાને હેરાન કરે. આવાને એમ કે કુપાત્રને દાન ન કરવું. અને બીજું દાન ગંગા સતી કહે છે કે કુપાત્રની આગળ વસ્તુનો વાવીએ સમજીને રહીએ ચૂપ. ભલે ને આવીને મોટો ધનનો ઢગલો કરે કે ભલે ને હોય મોટો ભૂપ, તોય આ વસ્તુ દેવાની નહીં. આ તો મા ધર્મનું દાન છે, આના તો એકેય દાન આવતું નથી. તો સુપાત્ર જે હોય અહીંયા કણ દાન કરવાનું કહે છે મીરાબાઈ.
સજની ગુરુના પરતાપે મીરાબાઈ બોલિયા.
સજની ગુરુના પરતાપે મીરાબાઈ બોલિયા.
સંસાર લાગે છે ખારો, ભવજળ તરવાનો યારો, ડાયા દિલમાં વિચારો સત્સંગ કરીએ.
સંસાર લાગે છે ખારો, ભવજળ તરવાનો યારો, કાયા દિલમાં વિચારો સત્સંગ કરે.
મીરાબાઈ કહે છે આ સંસાર સાગર ખારો છે. જીમોલો સમુદર દરિયો ખારો છે ને એમ આય આપણો આ સંસાર સાગર ખારો છે. તડકો હોય ને જ્યારે કામ કરતા હોય ત્યારે પરસેવો જોઈજો ખારો જશે. એમાં બધો આ સંસાર સાગર ખારો છે. અને જે ઘીરે સંસ્કાર કે એવું કશું નથી એને પછી ખારો લાગે છે. ઝેર પીવાના વારા આવે છે. જેના ઘીરે સંસ્કાર સારા હશે ત્યાં કણે શાંતિથી રહેતા હશે. એટલે મીરાબાઈ એમ કહે છે સંસાર સાગર છે ખારો, પણ ભવજળ જો તમારો હોય તો તરવું હોય તો તરી જાયજો, આ ભવસાગર તરવાનો આરો છે. સંતો તેમાં આપણને પોકારી પોકારીને કહે છે કે આ ભવસાગર તરવા માટે ભગવાને આપણને આવું નાવ આપ્યું છે. અને સમજી અને વિચારી અને સંતોના ચરણે જઈને આ ભવસાગર તરી જાઓ. નકર બાળ પાછો 84ની અંદર જાશો તો ક્યારે પછી મનુષ્યનો વારો આવશે એની કંઈ ખબર નથી. એટલે ભવસાગર તરવાનો આરો મળ્યો છે તો તરી જાય. સદગુરુ મહારાજની.